છે. ઘણા લોકો એમ કે છે કે રિસ્કુલ્લા શાહ બાવાનો ચિલ્લો છે.
નહીં, રસગુલ્લા શાહ બાવાની ગાદી છે.
ત્યાં ગાદી છે.
હા, ચિલ્લો રસગુલ્લા શાહ બાવા આવ્યા ને એ પેલાનો હતો, એ પેલાનો છે.
આ ચિલ્લો બહુ જૂનો.
હા, બહુ જૂનો. ફટકો માર્યો મગજની અંદર, એટલે બાનુમાં ત્યાં ને ત્યાં બેહોશ થઈ ગયા. બેહોશ થયા એટલે એની અંદર એમની રૂજ નીકળી ગઈ. 11 વર્ષની તો ઉંમર હતી બાનુમાની. પોપટ એમના પાળેલા હતા, એણે પોતાનો જાન છે એમને એ મોહબ્બતની અંદર તડપી તડપીને આપી દીધો.
આ બાનુમાની.
આ નોબત વાગી હતી.
બરાબર, ઓટોમેટિક.
ઓટોમેટિક, હા, કુદરતી. એ પેલો ચમત્કાર અંદર થયો હતો છિલ્લાની અંદર. હા, અને એ કેટલી કલાક, દોઢ કલાક વાગી આ નોબત, કલાક દોઢ વાગે, દોઢ કલાક. વસ્તુ એ છે, જ્યારે બાનુમાં શહીદ થઈ ગયા હતા ને, બાનુ બીબીમાં, ત્યારે એમના સર મુબારક પર જે ઓઢણી હતી ને એની આ આખરી નિશાની છે.
મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં, નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. ભાવનગરથી જે 20 કિલોમીટર દૂર જે ઘોઘા આવેલું છે ને, ઘોઘા ખાસ કરીને દરેક મુસ્લિમ સમાજ હોય કે દરેક સમાજના લોકો હોય, તે ઘોઘાની જે દરિયાઈ પટ્ટી છે, અત્યારે વિઝ્યુઅલમાં વિડીયો ચાલે છે, ત્યાં આગળ એક જેને કહેવાય ને કે ચિલ્લા મુબારક આવેલું છે. એની ખાસ હકીકત શું છે, ત્યાં આગળ ઈર્દ ગિર્દ આજુબાજુમાં જે આવેલી મજાર શું છે, ત્યાં ખિદમત કરતા ખાદિમોની સ્ટોરી શું છે, એ તમામ પ્રકારની માહિતી આજે અમે તમને આખો આપવાના છીએ. ત્યાં આગળ જે બાનુમાં છે, પોપટપીર છે અને જ્યાં વર્ષોથી જે ખિદમત કરતા જે ખાદિમો છે, જે વર્ષો પહેલા જેને કહેવાય ઘણા વર્ષો વીતી ગયા છે, વંશ વારસો ક્યાંથી આવેલા છે, એ તમામ બાપુ આપણી સાથે છે.
વંશ વારસા.
તો આજે તમામ પ્રકારની આપણે માહિતી લેશું ને આજે જે તમામ પ્રકારના જે રહસ્યો છે તેની ઉપરથી આપણે પડદા ઉઠાવશું. કેમ કે ત્યાં ખાસ કરીને એક જે બાનુમાની મજાર છે, જે ચિલ્લા શરીફ છે, ઘણા લોકોને નથી ખબર કે આ ચિલ્લા શરીફ કોનું છે. કોઈ એમ કે છે કે રિસ્કુલ્લા શાહ બાવાનું છે, આ છે તે. આજે તમામ પ્રકારની તમને સચ્ચાઈ, તમામ હકીકત, તમામ માહિતી તમને આજે મળવાની છે. એટલે ખાસ વિડીયો જોજો, કેમ કે ભાવનગરના લોકો છે અને ખાસ કરીને આજુબાજુના દૂર દૂરથી બાપુ ક્યાંય ક્યાંયથી બધા આવે છે નહીં?
બહુ આગે આગેથી આવે.
બહુ આગે આગેથી લોકો.
અમદાવાદ, સુરત, મુંબઈ, ઘણી જગ્યાએથી આવે.
બધી જગ્યાએથી આવે.
કોડીનાર, વેરાવળ, મહુવા, તમામ કાઠિયાવાડના લોકો આવે ઝિયારત માટે.
એટલે એની જે હકીકત છે એ તમામ પ્રકારની હકીકત આપણે જાણ કરશું. હવે બાપુ આપણું તમારું પેલું આખું નામ શું?
મહેમૂદ મિયા મુસામિયા સૈયદ.
અને બાપુ છે એ એમના વંશ પરંપરાગત જેને કહેવાય કે અહીંયા જે છે ખિદમત અંજામ જે આપી રહ્યા છે. હવે બાપુ, જે આ જે જગ્યા આપણે જોઈએ છીએ, આ શું છે પેલા તો એ બધું કહી દો.
ચોથી પેઢી. આ જે પીરાનપીરના છિલ્લો છે કે નહીં અત્યારે જે એમનું જે ખેતર એમને દિવલિયા તરીકે મળેલું સ્ટેટના ટાઈમમાં, ને ત્યારે એ જે પિરાનપીરના છિલ્લા ઉપર જે પેલી અવ્વલ ખિદમત જેણે કરી તે આ મજાર છે મોહમ્મદ યાસીન બાવાનું.
હા હા આ મોહમ્મદ યાસીન બાબા.
હા.
આ સૌ પ્રથમ જે ખાદિમ આપણે અને જે ખિદમત ગુજાર.
હા.
બરાબર છે. અને તમારા વંશ
સૌ પ્રથમ. આ અમારા વંશના અંદર હું ચોથી પેઢી છે છું.
તમે ચોથી પેઢી છો.
ચોથી પેઢી છે.
અને બાવાના નામ શું કીધું આપણે?
મોહમ્મદ યાસીન યમીન યમનથી આવેલા.
યમનથી આવેલા.
હા.
જો મિત્રો, આ જે બુઝુર્ગની જે મજાર છે એની અમે તમને જિયારત કરાવીએ છીએ.
હસ્તી છે.
ખાસ કરીને જો તમને અહીંથી ખબર પડી જાય કે એમની આખી જે મજારની આખી જે બનાવટ છે ને, એ જે જૂની મજારો હોય છે કંઈક અલગ હોય છે, એની કંઈક આખી અલગ જ હોય છે. જો તેમનું જે પાછળનું જે આખું લવિંગ છે એ આખું અલગ પ્રકારનું છે. અને અહીંયા ઈર્દ ગીર્દ બાપુ આ જે આજુબાજુમાં બધું બનાવેલું છે, આ બધું ઈ નહીં, અત્યારે જે આ બનાવેલું આ છે આખો એ આપણે જ બનાવેલું છે કે વર્ષોથી છે?
ખેતર છે. ખેતીની જમીન. આ બાઉન્ડ્રી બનાવેલી છે. ના ના, હમણાં થોડા લગભગ 15-20 વર્ષથી બનાવેલી છે.
આ 15-20 વર્ષ.
પેલા આટલું મજાર જ હતું.
આ ખાલી મજાર જ હતું.
આ મજાર જ હતું.
એટલે બાપુનું કેવું છે કે આ સૌ પ્રથમ એમના ખિદમત. અને બાપુ, તમે આ જે ખાદિમ લોકો અત્યારે જે છે તમારો વંશ પરંપરાગત છે, ક્યાંથી આવેલા છો બધા?
જી, એ અમારા છે ને, જો આ અમારા વંશ વર્ષની અંદર આ પહેલી પેઢી.
બરાબર.
અહીંયા. અને એ તે જે તે સમયની અંદર ઘોઘાની અંદર જૈનુલ આબેદીન હતા બાદશાહ. એણે જે સનદ અમને આપી, સનદ જે 350 વર્ષની છે, એ સનદ.
સનદ
અને આ મોહમ્મદ યાસીનને ખાસ બોલાવવામાં આવ્યા હતા યમનથી.
યમન.
અમને એ આવ્યા ત્યારે એ પોતાના સજરા છે ને, સજરા, હા, સિજરો સાથે લઈને આવેલા હતા.
સિજરો, હા.
અને એ ખિદમત એમને પીરાનપીરના ચિલ્લાની એ જૈનુલ આબેદીન એ ટાઈમના મેન હતા, એણે સોંપી હતી. કેમ કે એ આ એના વંશ વારસામાં લાગતા હતા.
બરાબર.
એટલે એમને પહેલી ખિદમત એમને આપી. પછી એમને જે આ સ્ટેટના ટાઈમની અંદર જે આ જમીન મળી ને, આ એમના નિભાવ માટે, પીરાનપીરના છિલ્લાના નિભાવ માટે.
હા હા બરાબર, નિભાવ ખર્ચ માટે, તમામ પ્રકારનો.
નિભાવ માટે, ખર્ચ માટે, એટલે દિવેલિયા તરીકે. એટલે આ દિવેલિયા તરીકે એમને જગા આમને મળી હતી. અને આ ત્યાં પેલા અવ્વલ, સૌથી અવ્વલ એટલે પેલા ખાદિમ આ.
આમને મળી.
પછીના જે હુસેન મિયા દાદા, મેં બાનુમાના બાપ કીધા ને, અબ્બાજાન બાનુમાના, એ બીજા આમની ઓલાદ પેલી ત્યાં. ત્યાં છે આમની પેલી ઓલાદ ત્યાં.
એટલે બાનુમાં છે એ આમના દીકરાના દીકરી.
હા. દીકરાના દીકરી.
બરાબર છે, સમજાઈ ગયું.
એટલે આણે વસિયત કરી હતી કે મને જે મારી જમીન છે એની અંદર મને દફન વિધિ કરજો. એટલે આ જગ્યા છે એ એમના નામે છે. અત્યારે પીરાનપીરની વાડી તરીકે જ આ જગ્યા ઓળખાય.
આ જગ્યા જે છે ને મિત્રો, તમે જે જોઈ રહ્યા છો એ આજની તારીખમાં એ પીરાન પીરની વાડી તરીકે જ આને કહેવામાં આવે છે. આખી જે જગ્યા તમે જોવો છો ખૂબ જ મોટી વિશાળ જગ્યા છે. અને જે આ બાપુ છે એમને 24 વીઘા જગ્યા છે ને બાપુને દિવેલિયામાં જેને કહેવાય કે સ્ટેટ દ્વારા નિભાવ ખર્ચ માટે પહેલા આપવામાં આવતી હતી, તે આપવામાં આવી હતી.
24 વીઘા જગ્યા છે.
અને બાપુ, એક હવે એક પ્રશ્ન હતો બીજો કે આપણો જે આગળ તો બધી વાત આપણે કરીએ છીએ ચિલ્લાની ને ઈ.
બોલો, બોલો. હા.
તો એ ચિલ્લાનું શું છે? આપણે ગોસે આઝમના જે ચિલ્લાનું આપણે જે છે, ઘણા લોકો એમ કે છે કે રિસ્કુલ્લા શાહ બાવાનો ચિલ્લો છે.
નહીં, રસગુલ્લા સાહેબ બાવાની ગાદી છે.
ત્યાં ગાદી છે.
હા, છિલ્લો રસગુલ્લા સાહેબ બાવા આવ્યા ને એ પેલાનો હતો, એ પેલાનો છે.
આ ચિલ્લો બહુ જૂનો.
ચિલ્લો. હા, બહુ જૂનો.
બરાબર.
એટલે જ રસગુલ્લા સાહેબ દાદાને છે ને હુકમ થયો હતો અહીંયા આવવાનો, અને એણે 40 દિવસ મુકામ અહીંયા કર્યું.
બરાબર.
કિરણ પીરના છિલ્લા ઉપર. પછી એની ગાદી અંદર મૂકવામાં આવી અને મેં તમને ખાનકા દેખાડી.
હા, ખાનકા.
ખાનકાના અંદર ઇબાદત રસગુલ્લા સાહેબ દાદાએ 40 દિવસ કરી અને પછી એમને અહીંથી હુકમ થયો, પછી ગયા કોડીનાર, અને પછી એ કોડીનાર પરમિનન્ટ રહી ગયા એમ ત્યાં ને ત્યાં.
અને બાપુ, જે આ ચિલ્લાનું જે તમે કીધું, એ ચિલ્લાની ખિદમત માટે જ તે આ તમામ તમારા બુઝુર્ગો
પડદો થઈ ગયા ત્યાં સુધી. હા, એને આ પહેલા અવ્વલ મતલબ પહેલા એમણે ખિદમત કરી.
અવ્વલ.
મોહમ્મદ યાસીન આમનો સજરાના અંદર અમારા પાસે નામ છે, નામે છે એમનું. મોહમ્મદ યાસીનનું.
અને બાપુ, આ ચિલ્લાની જો આપણે કદાચ વાત કરીએ તો આમ પુરાણી કેટલા વર્ષો થઈ ગયા છે આમ અંદાજે?
350-400 વર્ષ તો ખરા જ.
400 વર્ષ.
સનત જ 350 વર્ષની બોલે, હિજરી સન 1142.
હિજરી સન 1142 ની ચિલ્લાની સનદ કે ત્યારે તમારા જે આ પરંપરાગત લોકો છે એ અહીંયા આવ્યા હતા.
સનત છે. હા.
તો મિત્રો, કન્ટિન્યુમાં વિડીયો હવે તમે બન્યા રહેજો. બાપુ, હવે કઈ બીજું આપણે કહેવાનું છે કે હવે આવી ગયું?
અહીંયા માટે આવી ગયું. અત્યારે આ જગ્યા છે એ અમારી કબજામાં નથી, એ કબજેદારની પાસે છે.
છે કબજેદારની.
કેમ કે એક સમય એવો આવ્યો હતો કે ઇન્દિરાજીને કાયદો કાઢ્યો હતો કે વાવે એનું ખેતર અને એ કઈ રે એનું ઘર, રીતનો.
હા હા હા, એવું કંઈક
એની અંદર આ ગણોત ધારાના અંદર આ જેણે કબજે કર્યો ને અત્યારે હાલમાં જેણે કબજેદાર છે એ આપણા વાળા જ છે, મિયાભાઈ, એ એણે અત્યારે કબજેદાર તરીકે રાખી લીધેલું છે.
હા હા
જે કાંઈ જે તે સમયમાં જે કાંઈ બન્યું હશે, પણ અત્યારે આનો કેસ એ ચાલુ છે અમદાવાદની અંદર.
બરાબર બરાબર ટૂંકમાં કબજેદાર બીજા છે.
મહેસૂલ ખાતામાં. હા, મહેસૂલની અંદર અત્યારે આનો વાદ વિવાદની અંદર કેસ ચાલુ છે.
ટૂંકમાં તો મિત્રો, કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહેજો. જે આગળ હું તમને આખું જે બાનુમાની સ્ટોરી છે, પોપટ પીરની છે, ત્યાં ઈર્દ ગીર્દ જેટલી મજારો આવેલી છે ને જે બાપુએ કીધું કે ગોસે આઝમનો જે ચિલ્લો મુબારક છે, એ તમામ પ્રકારની વસ્તુ, પછી જે નોબત છે કન્ટિન્યુ એક દિવસ વાગી હતી ને બાપુ?
હા. 2 કલાક વાગી હતી એક ધારી.
એક દિવસ એક ધારી 2 કલાક જે નોબત છે 6 વાગ્યા સુધી, 4 થી લઈને 6 વાગ્યા સુધી નોબત વાગી હતી.
સવારના 4 થી લઈને 6.
આ તમામ પ્રકારના બધા દ્રશ્યો દેખાડવાના છીએ અને ખાસ કરીને આખે આખો વિડીયો જોજો. વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. બાપુ, અહીંયા ઘોઘાની જે દરિયાઈ પટ્ટી પર જે આસ્થાના આવેલો છે, એ આસ્થાના શું છે, એનું મહત્વ શું છે, કેટલો જૂનો છે?
હવે જે આસ્થાનું આ છે સરકાર ગૌસુલ આઝમ દસ્તગીર રદી અલ્લાહ તાલાનો ચિલ્લા મુબારક છે, બરાબર? આ ચિલ્લા મુબારક વર્ષો લગભગ 400 વર્ષ જૂનું હશે અંદાજિત મારા, કેમ કે અમારી પાસે અમે ખાનદાની, આ હું ચોથી પેઢીએ છું ખિદમતમાં અંદર, અને આ જે બહારની જગ્યાનો જે દસ્તાવેજ છે, સનદ છે, સનદની તારીખ પ્રમાણે આને 400 વર્ષ થવા આવ્યા છે તકરીબન. અમને આ જૂનો જે પિરાનપીરનો પહેલાં છે ઓળખાતું હતું, પિરાનપીરની ટેકરીથી ઓળખાતું હતું અને પિરાનપીરની ટેકરીથી ઓળખાતું, પછી પિરાનપીરનો આ ચિલ્લો બન્યો અહીંયા. એટલે એ અંદાજિત 350 વર્ષ થઈ ગયા. ત્યારબાદ આ દાદા રિસ્કુલ્લા શાહ દાદાની ગાદી થઈ. દાદા રિસ્કુલ્લા શાહ દાદા જ્યારે અરબમાંથી આવ્યા બગદાદ શરીફથી, ત્યારે પહેલી વાર તશરીફ લાવ્યા ત્યારે એમણે અહીંયા 40 દિવસનો ચિલ્લા કશી કરેલી અને ત્યારબાદ એની આ ગાદી મુકરર થઈ અહીંયા. અને અહીંથી રસગુલ્લા શાહ દાદા છે તે કોડીનાર ગયા.
અને ખાસ અહીંયા ઉર્સ ને બધું બાપુ ક્યારે મનાવવામાં આવે છે?
મોટા પીરની 11મી જે હમણાં જ ગઈ છે, બરાબર. મોટા પીરની મશહૂર છે આખા વર્લ્ડ લેવલે, ઇન્ડિયા લેવલે આપણી મોટા પીરની 11મી જે મનાવવામાં આવે છે એનો ઉરુસ ત્યારે ભરાય છે અહીંયા મોટા પીરનો. અને
ખાસ અહીંયા જે બાનુમાની એક મજાર તો એની મહત્વતા, વિશેષતા અને બાનુમાની આખી જે હિસ્ટ્રી છે શું છે?
મજાર શરીફ છે આ બીમાની. બાનુમાં અહીંના જે પહેલા ખાદિમ જે હુસૈન મિયા દાદા છે, જેમ મજાર બહાર છે, એ હું તમને પછી દેખાડું છું. અમને એમના વાલિદ સાહેબ હતા એ મોહમ્મદ યાસીન, એ અત્યારે જે પિરાન પીરની વાડી તરીકે ઓળખાય છે ત્યાં એમનું મજાર છે. મોહમ્મદ યાસીન અહીંના મુજાવર પહેલા ખાદિમ, જેને પહેલા ખાદિમ કહેવાય, મોહમ્મદ યાસીનનું મજાર ત્યાં છે. એમની ઓલાદ અહીંયા હુસૈન મિયા દાદાનું મજાર અહીંયા છે. એમની હુસૈન મિયા દાદાની ઓલાદ બાનુ બીબીમાં, બરાબર. બાનુ બીબીમાં જ્યારે હુસૈન મિયા દાદાએ એમને ખિદમત કરવા માટે કરીને બહાર જવું હતું બહાર ગામ, એટલે એમણે જવાબદારી આપી કે માં તું બેટા અહીંની ખિદમતગારી કરજે. એટલે એણે ખિદમત કરી અને નિભાવી. એક દિવસ એમને એવો સંજોગ બન્યો કે ઘરેથી વહેલા લોબન કરવા માટે કરીને નીકળી ગયા. લોબન કરવા માટે નીકળ્યા એટલે સવારને ટાઈમની વાર હતી, મતલબ અજાનનો ટાઈમ નહોતો થયો, પણ બાનુમાને એવું થઈ ગયું કે મને મોડું થઈ ગયું લોબાન કરવામાં.
સવારે વહેલા.
હા, સવારે વહેલા. એટલે એ ઘરેથી નીકળી ગયા તો સવારે 4 જ વાગેલા હતા અને મેં લોબાન કરવા માટે ઘરેથી આગ લઈને આવતા હતા. એ અરસાના અંદર બે કપલ અહીંયા બેઠા હશે નીચે દરિયાના કિનારે. અને એને એવું થયું કે ભાઈ આ બાનુભાઈ બી આપણાને જોઈ ગયા છે, તો કદાચ આ આપણી સવારે બે જતી કરશે, જોઈ ગયા છે એટલે આપણે એને ચલો જરી થોડી ઘણી ઈજડ પોકારીને ભાગી જાય એ નિયત એ અહીંયા ઉપર આવ્યા. ત્યારે બાનુમાં ચિલ્લાના અંદર લોબાન કરતા હતા. પાછળથી એણે ભાઈ જે હતો ને જે એની હારે આદમી, એણે વાર કર્યો, અહીંયા ફટકો માર્યો મગજની અંદર. એટલે બાનુમાં ત્યાં ને ત્યાં બેહોશ થઈ ગયા. બેહોશ થયા એટલે એની અંદર એમની રૂજ નીકળી ગઈ. 11 વર્ષની તો ઉંમર હતી બાનુમાની.
એ ત્યાં ને ત્યાં પડી ગયા. પડી ગયા એટલે એની રૂહ કબ્ઝ થઈ ગઈ, એટલે મતલબ શહીદ જ થઈ ગયા. શહીદ થઈ ગયા એટલે જે મારનાર હતો ને એ અંદર થી બહાર ન નીકળી શક્યો. એની બે આંખ છે ને નાબીના થઈ ગઈ. આ પેલો ચમત્કાર આ ચિલ્લાનો. એની આંખ બે વહી ગઈ. તો એ જે એની હારે બૈરું હતું એણે કહે છે કે હાલો આપણે વયા જાય ભાગીને. તો કે હું ક્યાંથી ભાગી શકું, કે મારી આંખ તો વહી ગઈ, હું જોઈ નથી શકતો. ત્યારબાદ એને અહીંયા ગામના મુખી ને સોંપવામાં આવ્યા. એ પાદરી એક ડૉક્ટર હતા, એ અહીંયા રહેતા હતા બાજુમાં. નોબત થઈ, કુદરતી નોબત વાગી, 4 વાગ્યાથી વાગી તો સવારના 6 વાગ્યા સુધી. એ નોબત અત્યારે અહીંયા છે અને એ નોબત બંધ નહીં થઈ એટલે એ પાદરી અહીંયા જોવા માટે આવ્યા. પાદરી જ્યારે જોવા માટે આવ્યા તો બાનુમાં બે હોશ હતા ને ઓલી જે લેડીઝ એમની હારે હતી એ ઊભેલી હતી. પછી એણે મૂકીને બોલાવ્યા ગામના એ ટાઈમમાં, આજથી લગભગ 175 વર્ષ પહેલાંનો વાક્યો છે.
બરાબર.
અને એને સોંપી દીધા કે આને હવે જે તમારે સજા કરવી હોય લઈ જાઓ. પછી બાનુમાને છે ને અહીંયાથી મોટા પીરનો હુકમ થયો. આ જિલ્લામાંથી હુકમ એમને દીધો કે બાનુમાને અહીંયા હું એમને શહીદ થયેલા છે અહીંયા મારા ચોખટ પર ખિદમત કરતા, એટલે એને હું શહીદી મોટા મોત બક્ષીસ કરું છું કે અહીંયા વિલાયત એમને હું બક્ષીસ કરું છું. એના ચોખટ પર જે હવે મુરાદ લઈને આવશે એની દરેક મુરાદ પૂરી થશે. આજે જુઓ એમનું મજાર ફર્સ્ટ ક્લાસ અને લોકો આસ્થાથી આવે છે. બેનો દીકરીઓના ખાસ અહીંયા બધા જ સવાલ પૂરા થાય છે. પણ વિશ્વાસ અને ઈમાન હોય, ઈમાન હોવો જરૂરી છે. એમનો પાળેલો આ પોપટ પીર છે, અહીંયા બાજુમાં જ છે બાનુમાનો. હા, બાનુમાનો પોપટ જે હતા ને ઘરે પાળેલા, એણે એમના ત્રીજાના દિવસે અને જારતના દિવસે પોતાની તડપી તડપીને એટલો ચાહતો હતો, આટલી મોહબ્બત હતી બાનુમાની યારે, એટલે એની જાન એણે આપી દીધી પોપટે ત્રીજા દિવસે, મતલબ જારતના દિવસે. એટલે બાનુમાનો હુકમ થયો કે મારા પોપટને મારા બાજુમાં રાખજો. બે જુબાન બચ્ચા, થોતાળથી જબાન, એવા બચ્ચા આવશે જે બોલતા નહીં હોય તો હું એમને જબાન, મતલબ મારા પોપટની અંદર એટલી તાસીર છે કે એને જબાન ખોલી દેશે. તો આજે જુઓ એને આસ્થાથી માણસ આવે છે, બચ્ચા લોકો મોટા મોટા 10-10 વર્ષના બોલતા થઈ જાય છે, એમને ફ્રૂટ ચડાવે છે અને એમનું કામ થઈ જાય છે. પણ વિશ્વાસ પેલો જરૂરી છે. યકીદો હોય તો બધું થાય, યકીદો નહીં હોય તો પછી તો કાંઈ નથી, કોઈ મતલબ જ નથી.
અહીંયા જે પોપટ પીરની મજાર આવેલી છે, એની હકીકત?
જી હા. એની હકીકત બાનુમાં છે ને, બાનુ બીબીમાં જે મજારા અંદર છે એમના પાળેલા હતા અને એમને બહુ ચાહતા હતા. એમ જ્યારે બાનુમાં શહીદ થઈ ગયા ને ત્યારે બાનુમાં એ છે ને એની જે દિવસ જારત હતી, તિથિ હતી, જારત હતી, તે દિવસ પોપટ એમના પાળેલા હતા, એણે પોતાનો જાન છે એમને એ મોહબ્બતની અંદર તડપી તડપીને આપી દીધો.
હાલમાં બાપુ જે આ પોપટ પીર છે એની આગળ કેવા કેવા લોકોના કામ ને
ઘણા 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 બચ્ચા લોકો ખાલી અહીંથી એની ખાક ચટાડે જા, જો આની ખાક ચટાડી દે અથવા એનું ફૂલ ખવડાવી દે તો બચ્ચા બોલતા થઈ જાય, યકીદો હોય તો. અને ત્યારબાદ એમનું ગરીબ છે, એમનું નારિયેલ છે, એમને ફૂલ ચડાવે, એમનું ફ્રૂટ લઈને આવે, જેવું લોકોની શ્રદ્ધા એ પ્રમાણે એ મન્નત અદા કરીને જાય છે. પણ એ ક્યારે? જ્યારે એ બોલતા બચ્ચા થઈ જાય ત્યારે મન્નત ચડાવવાની હોય. અહીંયા અમારે એવું છે, મન્નત ચડાવે. અને આ જે આજુબાજુમાં બે દરગાહો છે એ મિસ્કિન શાન દરગાહ ઈસા એ પહેલાંથી છે. આ બે મસ્તાન હતા, એમના મજાર છે અહીંયા.
અહીંયા ખિદમત આપતા હતા.
આ ખિદમત અહીંયા આપતા, ખિદમત કરતા હતા, બસ મસ્ત હતા.
અને બાપુ પોપટ પીરનું કીધું તો ઘણા એવા કિસ્સાઓ છે કે છોકરાઓ બોલતા થઈ ગયા.
મિસ્કિન દરગાહ ઈસા. અરે દુનિયાના કોઈ હિસાબ નથી. એટલું લિસ્ટ બનાવ્યું હોત તો આજે અમારા આગળ કેટલો મોટો લિસ્ટ હોતે. પણ એ તો માણસ શ્રદ્ધાથી બોલતા થઈ જ જાય ત્યારે જ નથી, નહીં તો રવિવારે તો એક બે ચાર મન્નત હોય જ તે પોપટ પીરની અહીંયા કે ભાઈ પોપટ પીર અશક્ય અશક્ય.
દાખલાઓ
બેબલી છોકરા છોકરા બધી રીતના આવે, 10 વર્ષના, 11 વર્ષના, 6 વર્ષના, 7 વર્ષના, 2 વર્ષના બોલતા થઈ જાય એટલે અહીંયા સલામ કરાવવા લઈને આવે. ત્યારબાદ જો આ ખાનકા છે એ રસગુલ્લા શાહ દાદાએ બનાવેલી કોડીનારમાં એમ છે. રસગુલ્લા શાહ દાદા અંદર તમને મેં ખાનકાની ઓલી દેખાડી ને, અરે આપણે ગાદી દેખાડી, એ ગાદી એમની હતી રસગુલ્લા શાહ દાદાની. ને આ ખાનકા એમના ટાઈમમાં આવી બની હતી, બહુ જૂની. હા, એ રસગુલ્લા શાહ દાદાના ટાઈમમાં બનેલી છે આ ખાનકા. અને તમને હાલો હું આમ જરાક આગળ હાલો નગારું દેખાડી દઉં, જે નોબત વાગી હતી એ કુદરતી વાગી હતી 4થી લઈને 6 સુધી. હા હા, ચિલ્લાના અંદર ત્યારે છે ને અંદર ચિલ્લાની અંદર રાખતા હતા નોબતને.
બધા નામ લખેલા છે ઘોઘાની અંદર.
હા, જારત છે એ લઈ લ્યો. જો રહી આ નોબત, આ નિશાની છે બાનુમાની. આ નોબત વાગી હતી.
બરાબર,
ઓટોમેટિક. હા હા, કુદરતી. એ પેલો ચમત્કાર અંદર થયો હતો ચિલ્લાની અંદર. હા, અને એ કેટલી કલાક દોઢ કલાક વાગી આ નોબત, કલાક દોઢ વાગે, દોઢ કલાક વાગી હતી. જ્યાં સુધી ઓલો ભાઈ હાજર થઈ ગયો ને પાથરી જગ્યા ઉપર બાનુમાના સૈયદ કર્યા ત્યાં સુધી એ વાગી. એ ભાઈ અહીંયા આવી ગયા ને પછી નોબત બંધ થઈ. આ ચમત્કાર પહેલો. આ એનો મોજી જો 175 વર્ષ.
175 વર્ષ. અને અલગ જ છે આખી લાકડાની, ચામડાની
હા, આ ઓલી ડમરું છે, જોવો ને, ડમરું ટાઈપ ખજૂરના તાપની.
આખી અલગ જ છે.
હા, એન્ટિક છે આ.
અને આ દીવા છે એનો શું હોય છે?
આ ચિરાગ થાય છે મોટા પીરની 11મીમાં.
આ 11મીમાં બધા ચિરાગ થાય,
હા હા, 11મીના દિવસ 11 દીવા થાય અને 17મી હોય ને 17મીના દિવસ 17 દીવા થાય. એ બધા.
17 દીવા.
હા, આ જૂની જૂની દીવા આ છે અને આ નવું છે.
આ જૂની દીવાની પહેલા જે થતા એ આ ચિરાગ, બરાબર.
હા, ચિરાગ, આની ઉપર ચિરાગ રોશન થતી હતી અને અત્યારે આ નવી અત્યારની છે.
આ નવી છે.
હા હા
એટલે અહીંયા ઘણી બધી એવી ચમત્કારિક વસ્તુ છે જે
હા, અને આ ત્રાજવું છે કે જેની મન્નત રાખી હોય એમાં તોલાય.
બધા મન્નત રાખતા હશે ને અલગ અલગ ઘણી બધી.
રાખે જ છે ને, અને આવે છે કરવા પોતે.
ખાસ વસ્તુ જે છે શું છે?
હા, આ ખાસ વસ્તુ એ છે, જ્યારે બાનુમાં શહીદ થઈ ગયા હતા ને, બાનુ બીબીમાં, ત્યારે એમના સર મુબારક પર જે ઓઢણી હતી ને એની આ આખરી નિશાની છે.
બરાબર.
એ અત્યારે અમારી પાસે મોજૂદ છે, સાચવીને રાખેલી છે. અમે મતલબ 150 વર્ષથી છે અત્યારે અમારા પાસે.
એની ઉપરનો જે દુપટ્ટો હોય.
હા હા હા, સર મુબારક પર દુપટ્ટો આવે એ અલ્યો.
બાપુ, આ બધાને જારત માટે કઈ એક સમયે કાઢો છો કે ક્યારે?
હા, મોટી જ્યારે 11મી હોય ને ત્યારે એની રાતના જારત કરવા દઈએ છે, મોટી 11મીના દિવસે.
મોટી 11મીના દિવસે આ જાય જેને જેને જિયારત કરે.
હા હા, જારત કરવા રાખીએ જ છે ઉરુસમાં.
આ જે તમે આપણે જે અગાઉ કીધું જે બાનુમાં 11 વર્ષની ઉંમરમાં જે શહાદત મેળવી એમની જ આ એમની જ જે ચુંદડી છે.
હા હા હા, એમની છે આ. હા હા, આ નિશાની છે આ એક. અને તમને નગારું નોબત દેખાડી મેં, બરાબર? બે વસ્તુ અત્યારે હાલમાં મોજૂદ છે અહીંયા સબૂતના તૌર પર.